સર્વેલન્સ પોલીસની ટીમ સુરતના ચોકબજાર વિસ્તારમાં ગુસ્સામાં આવી ચમાઈના છાતીના ભાગે ચપ્પુના ઘા માર્યા મદના મસ્જિદની સામેની ગલીમાં ખેલાડીઓ ખૂની ખેલ બનાવવાની વિગતો મુજબ તારીખ ઝું મદના સામેની ગળીમાં ભોગ બનનાર સલમાન રફીક અહેમદ શાહ ઉમર વર્ષ ત્રેવીસ તે હતો જયારે હત્યાનો આરોપ તેના સસરા નજી ઉલ્લા મુસ્તકીમ શાહ રહે નહેરુનગર ઝુંપડપટ્ટી સુરત તેની પર મુકવામાં આવ્યો છે મૃતક સલમાના ભાઈ શાહની ફરિયાદ આધારે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે ગુનાવાળી જગ્યાએ આરોપી શાહે જમાઈ ઠપકો આપ્યો કે કેમ મારી દીકરી સાથે ઝઘડો કર્યા કરે છે આ વાતચીત દરમિયાન મામલો ગરમાયો અને ગુસ્સામાં આવી છે સસરા નજી ઉલ્લાહે તેની પાસે રહેલા ચપ્પુ વડે જમાઈ સલમાનના છાતીના ડાબા ભાગે ગંભીર ઘા માર્યો હતો ચપ્પુના ઘાના કારણે સલમાનો ઘટના સ્થળે મોત નીપજ્યું હતું પોલીસે ગતના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી સસરો નજીઉલ્લા મુસ્તાકીમ શાહ ઘટના સ્થળે ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણ થતાં જ ચોકબજાર પોલીસ સ્ટેશનની ટીમે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી પોલીસે મોડી રાત્રે જ ઓપરેશન બારબાડી ફરાર સસરા નજીની ધરપકડ કરી લીધી હતી ચોકબજાર પોલીસે હાલમાં હત્યાના ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી સામે કડક પગલાં લેવામાં આવશે આ બનાવને કારણે નહેરુનગર ઝુંબડપટ્ટી વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો છે